વાત કરીએ મહેસાણાની, તો મહેસાણા કોંગ્રેસનો અનોખો વિરોધ કે જ્યાં સ્વિમિંગ પુલ બનેલા અંડરપાસમાં નાવા પડ્યા પૂર્વ એમએલએ, કે જ્યાં પાણી ભરેલા અંડરપાસમાં પડ્યા કોંગી નેતાઓ. ત્યારે બહુચરાજી હારીજ વચ્ચે આવેલો અંડરપાસ પાણીમાં ગરકાવ છે, જ્યાં અંડરપાસ પાણીમાં ગરકાવ થતા 50 ગામોની અવર જવરમાં હાલાકી જોવા મળી રહી છે. ત્યારે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે, અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે. હોદ્દેદારોએ અંડરપાસમાં ડૂબકી લગાવી વિરોધ કર્યો છે. ત્યારે ભ્રષ્ટાચાર બંધ કરોના કોંગ્રેસ દ્વારા નારાઓ પણ લગાવવામાં આવ્યા.
ગુજરાતની અંદર જે પ્રમાણે ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે એ મુજબ બહુચરાજીથી હારીજ તરફ જતા રસ્તા ઉપર છેલ્લા ઘણા દિવસથી રેલવેનું જે નાળું છે તે ભરાયેલું છે. અનેક વખતે રજૂઆત કરવા છતાં આ નાળું ખાલી કરવામાં નથી આવતું અને થોડો પણ વરસાદ પડે છે તો પણ આ નાળું ભરાઈ જાય છે અને 50 જેટલા ગામોના લોકો પરેશાની ભોગવી રહ્યા છે. આજે 50 ગામના લોકોની અવરજવર બંધ થઈ છે, ત્યારે આજે અમે તંત્રની આંખ ખોલવા માટે થઈ અને આજે આ નાળાની અંદર વિરોધ દર્શાવ્યો છે. જેમ બને તેમ આ નાળાની અંદર પાણી જલ્દીથી ખાલી કરવામાં આવે, જેથી કરીને 50 ગામના લોકોને હોસ્પિટલ જવા માટે અથવા તો કોઈ રોજગારી માટે, ધંધા માટે બહુચરાજી આવવા જવા માટે આ રસ્તો ખુલ્લો રહે તો ઘણી બધી સરળતા રહે છે. એના માટે થઈ અને તંત્રને વિનંતી કે તાત્કાલિક ધોરણે જે પણ વ્યવસ્થા કરવાની થાય વ્યવસ્થા કરી અને આ નાળું ખોલવામાં આવે.